નમસ્કાર મિત્રો, તારીખ છે ચોથી ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઊંચી સપાટીએ મણે પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. સાથે વાયદા બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. જીરુમાં ઊંચા ભાવની માંગ નહીં આવે તો ભાવ હજી થોડા નીચા આવે તેવો અંદાજ નિષ્ણાતો લગાડી રહ્યા છે. જીરું બજારમાં ઊંચી સપાટીએ મણે પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને વાયદામાં પણ ઘટાડાની ચાલ સતત બીજા દિવસે જોવા મળી રહી છે. જીરુના નિકાસના વેપારો ઓછા ભાવથી અટક્યા છે. હવે આગામી સપ્તાહમાં જો નવા નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ છે. આ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જીરુના બજાર અત્યારે વેચવાલી સ્ટેબલ છે. ઊંઝામાં એવરેજ આવકો હવે પંદર હજાર બોરીની થઈ ગઈ છે. જે આવકો ભાવ વધશે તો હજી પણ વધે તેવી શક્યતા છે, નહીંતર તો બાર હજાર સુધી ઘટી જાય તેવી ધારણાઓ છે. રાજસ્થાનના ખેડૂતો વેચવાલી પણ અત્યારે સારી છે. જીરુનો સ્ટોક ખેડૂતો પાસે હજી પચીસ ટકા જેટલો પડ્યો હોવાનો અંદાજ છે અને માલ હવે ધીરે ધીરે બજારમાં આવશે અને દરેક રમઝાન પહેલાં મોટી તેજી આવે તેવી આશા લઈને બેઠા છે. જીરુનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદાની વાત કરીએ તો એકસો પાંત્રીસથી ઘટીને છવ્વીસ હજાર આઠસો ને પંચાવનની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે રમઝાન ઈદ સુધી આ જીરુની અંદર તેજી આવવાની સંભાવના છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.